જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે સાંભળીશું કે યોગિની એકાદશીના દિવસે આ વસ્તુઓનું સેવન ના કરવું, નહીંતર તો યોગિની એકાદશીનું વ્રત અધૂરું રહેશે. તેમજ તેની પૂજા વિધિ, વ્રત ક્યારે છે અને વ્રતની કથા આપણે સાંભળીશું. તો ચાલો સાંભળીએ આપણે જેઠ વદ એકા યોગિની એકાદશી વિશે. જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને યોગિની એકાદશી કહેવાય છે અને એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત તેમના માટે ઉપવાસ પણ રાખવામાં આવે છે અને આ વ્રતની અસરથી દરેક મનોકામના પૂર્ણ થાય છે અને સુખ અને સમૃદ્ધિ આવે છે. યોગિની એકાદશીના દિવસે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ, નહીં તો વ્રતનું સંપૂર્ણ પરિણામ આપણને મળતું નથી. તો વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પહેલી જુલાઈએ સવારે દસ અને છવ્વીસ વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે બીજી જુલાઈએ સવારે આઠ અને ચોત્રીસ વાગ્યે સમાપ્ત થશે. ઉદયા તિથિ મુજબ યોગિની એકાદશી બીજી જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઉપવાસ રાખવામાં આવશે અને ઉજવવામાં આવશે. આ દિવસે ઉપવાસ પણ રાખવો ખૂબ જરૂરી છે. દ્વાદશી તિથિ દરમિયાન જ એકાદશીનું વ્રત તોડવું જોઈએ. દ્વાદશી તિથિ ત્રીજી જુલાઈના રોજ સવારે સાત અને દસ કલાકે સમાપ્ત થશે. યોગિની એકાદશીના વ્રતના પારણા છે એ ત્રીજી જુલાઈના રોજ સવારે પાંચ અને અઠ્યાવીસથી સાત અને દસ દરમિયાન કરી શકાશે. અને એકાદશીના દિવસે લસણ, ડુંગળી વગેરેનું સેવન ન કરવું જોઈએ અને આ દિવસે ભૂલથી પણ માંસાહારી ખોરાક ન લેવો જોઈએ. યોગિની એકાદશીના દિવસે સિગારેટ, દારૂ વગેરે તમામ પ્રકારના વ્યસનથી દૂર રહેવું જોઈએ અને એકાદશીના દિવસે સાબુ અને તેલનો ઉપયોગ પણ ના કરવો જોઈએ. એ ઉપરાંત આ દિવસે વાળ ધોવા અથવા કાપવા જોઈએ નહીં. આ દિવસે નખ પણ ન કાપવા જોઈએ. જો તમે એકાદશીના દિવસે ઉપવાસ કરતા હોય તો ગુસ્સો કે દલીલબાજીથી બચવું જોઈએ અને ગુસ્સો કે દલીલબાજી કરવી ના જોઈએ અને કોઈનું અપમાન પણ ના કરવું જોઈએ. અને આ દિવસે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ અને દાન કરવું જોઈએ. તો હવે આપણે સાંભળીશું કે યોગિની એકાદશીની વ્રત અને કથા. શ્રી કૃષ્ણ ભગવાન અને ધર્મરાજ વચ્ચે કુબેર રાજાની પૌરાણિક કથા જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી. તો આજે એકાદશીના દિવસે આપણે એ સાંભળીશું. તો ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો.
આ એકાદશીનું નામ શું છે અને તેનું મહાત્મ્ય શું છે? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે અને આ વ્રત આલોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ દેનાર છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. હું તમને પુરાણોમાં કહેલી કથા કહું છું. અલકાપુરી નગરમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો. તે શિવ ભક્ત હતો. તેમની પૂજા કરવા તે હેમમાલી પુષ્પ લાવતો. તેને વિશાલાક્ષ નામની સુંદર સ્ત્રી હતી. એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈને આવ્યો, પરંતુ કામાસક્ત થવાને કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યો અને બપોર સુધી પુષ્પ આપવા ના આવ્યો. જ્યારે રાજા કુબેરને તેની રાહ જોતા જોતા બપોર થઈ ગઈ, તો તેને ક્રોધપૂર્વક તેના સેવકોને આજ્ઞા કરી કે તમે લોકો જઈને હેમમાલીને જુઓ કે હજુ સુધી પુષ્પ લઈને કેમ નથી આવ્યો. ત્યારે યક્ષોને તેની જાણ કરી લીધી તો તેઓ કે કુબેર તેઓ કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા કે હે રાજન, હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યો છે. યક્ષોની વાત સાંભળી અને કુબેરે હેમમાલીને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાલી રાજા સમક્ષ ડરથી કાંપતો ઉપસ્થિત થયો. તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને તેમના હોઠ ફફડવા લાગ્યા. તેણે કહ્યું, રે પાપી, મહાનીચ, કામી, તે મારા પરમ પૂજનીય ઈશ્વરોના ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. તેથી હું તને શાપ આપું છું કે તું સ્ત્રીની વિયોગ તું સ્ત્રીથી વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈ અને કોઢી થશે. કુબેરના શાપથી તે જ સમયે સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર પડ્યો અને કોઢી થઈ ગયો. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને તેણે મહાદુઃખ ભોગવ્યા, પરંતુ શિવજીના ભક્તિના પ્રભાવથી તેમની બુદ્ધિ મલિન ન થઈ અને પાછળના જન્મની પણ શુદ્ધ રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવતા પોતાના પૂર્વજન્મના કુકર્મનું સ્મરણ કરતા હિમાલય પર્વતની તરફ ચાલ્યો. ત્યાં ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમમાં પહોંચ્યો. તે ઋષિ અત્યંત તપસ્વી અને વૃદ્ધ હતા. તે બીજા બ્રહ્મા સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માની સભાના સમાન શોભતો હતો. હેમમાલી ત્યાં ગયો અને પ્રણામ કરી તેમના ચરણોમાં પડી ગયો. તેમને જોઈને માર્કંડેય ઋષિ બોલ્યા, તે એવા કયા ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઢી થયો અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલીએ કહ્યું કે હે મુનિ, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. રાજાની પૂજા કરવા નિત્ય પ્રતિ પુષ્પ લાવતો હતો. એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતાં કરતાં મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પ લઈને ન પહોંચ્યો. તેમણે મને શાપ આપ્યો કે તું તારી સ્ત્રીનો વિયોગ ભોગવશે અને કોઢી થઈને મૃત્યુલોકમાં દુઃખ ભોગવે. તેથી હું કોઢી થઈ ગયો છું અને મહાન દુઃખ ભોગવું છું. તેથી તમે કોઈ એવો ઉપાય બતાવો જેનાથી મારી મુક્તિ થાય. તેથી માર્કંડેય ઋષિ બોલ્યા કે ભાઈ, તે મારી આગળ સત્ય વચન કહ્યા છે, તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું. જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમામાલી ખૂબ પ્રસન્ન થયો અને મુનિના વચન અનુસાર યોગિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. તેના પ્રભાવથી તે ફરીથી પોતાના જૂના રૂપમાં આવી ગયો અને પોતાની સ્ત્રીનો વિહાર કરવા લાગ્યો. હે રાજન, આ યોગિની એકાદશીની કથાનું ફળ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર છે અને આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ પ્રાપ્તિ થાય છે. તો જો તમને બધાને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.